લીંબડી ખાતે તાલુકા ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ 2024નો કાર્યક્રમ યોજાયો. આ દરમિયાન કુલ જેટલા 36 સ્પર્ધકોએ ભાગ લઈ વાનગીઓ બનાવી હતી. આ દરમિયાન કુલ 36 સ્પર્ધકોએ ભાગ લઈ વાનગીઓ બનાવી હતી, જેમાંથી મિલેટ ટીએચઆર વાનગીના ત્રણ ત્રણ નંબર મેળવનાર વિજેતાને ઇનામ પ્રોત્સાહિત કરવામાં આવ્યા. પ્રથમ, બીજો અને ત્રીજો નંબર મેળવ્યો હતો. મિલેટ સ્પર્ધામાં પ્રથમ, બીજો અને ત્રીજો નંબર મેળવ્યો છે. મહત્વનું છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રીઓનું આરોગ્ય સુધરે અને રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યોનો ઉપયોગ થાય તે માટે મિલેટ ટીએચઆરના પ્રચાર પ્રસાર અર્થે પોષણ ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. પોષણ ઉત્સવ કાર્યક્રમમાં છ સેજના ટીએચઆર અને મિલેટ્સમાંથી કુલ 36 આંગણવાડી બહેનોનું ઘટક કક્ષાની દ્વારા મિલેટ્સની અલગ અલગ વાનગીઓ બનાવી હતી. તાલુકા કક્ષાના અન્ન મિલેટ્સ કાર્યક્રમમાં પ્રથમ, બીજો, ત્રીજો નંબર આવેલ બહેનોને પ્રોત્સાહિત સર્ટિફિકેટ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા છે. તેઓ સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, gujarat સરકાર દ્વારા ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ શાળા નંબર 3 ખાતે યોજાયો. મહાનુભાવો લીંબડી તાલુકા પંચાયત પ્રમુખ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી chairman, DDO officer, taluka health officer, home science college professor, CMTC nutrition, Sakhi one stop, તાલુકા વિસ્તાર અધિકારી, આઈસીડીએસ સીડીપીઓ સુપરવાઇઝર બહેન અને પીએસએન્ડ્સ આંકડા મદદનીશ, પોષણ અભિયાન કોડી ન્યુટ્રિશન અને આંગણવાડી હેલ્પ વર્કર બહેનો, લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સીડીપીઓ સુપરવાઇઝર, ઘટક સ્ટાફ તથા વર્કર અને હેલ્પરે જહેમત ઉઠાવી. દીપક વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.